ધોરણ 12 સાયન્સ પ્રવાહના પરિણામ બાદ કોલેજમાં અન્ય પછાત વર્ગ સહિતની વિવિધ કેટેગરીઓમાં પ્રવેશ માટે સરકારી સર્ટિફિકેટની જરૂર પડે છે, ત્યારે અમદાવાદ સેજપુર બોધા વિસ્તારની તલાટી ઓફિસે તાળા લટકે છે. કોલેજ પ્રવેશ ટાણે જ તલાટી રજા ઉપર ઉતરી ગયા છે અને વિવિધ સર્ટિફિકેટમાં તલાટીની સહી ફરજિયાત છે, ત્યારે વિદ્યાર્થીઓને સહીના વાંકે કોલેજ પ્રવેશની તારીખ ચૂકી જવાની ભીતિ સતાવી રહી છે.
તલાટી સાહેબ હાજર નથી અને એમના સહી સિક્કા વગર તો નોન ક્રિમિલેયરમાં કે કોઈ બી એમાં સર્ટિફિકેટમાં સાઇન થઈ શકે એવી નથી, તો અમે એમની રાહ જોઈએ છે અને જેમ બને એમ જલ્દી આવે તો સારું. અને છતાં પણ બીજા કોઈ ઇન્ચાર્જ બીજા કોઈને આપી દે તો બી અમે કરી શકીએ કામ, પણ અત્યારે અમે એમને એમ રખડીએ છીએ, તો અત્યારે અમે ક્યાં જઈએ?
12 વાગ્યેથી અહીં ઊભો છું, લેકિન કોઈ આ ઓફિસને, તલાટીની ઓફિસને તાળા લાગેલા છે. કોઈ બાતમી આપવાવાળો નથી આમાં, કોઈ કે પટાવાળો કોઈ છે જ નહીં આમાં. અમે ભૂખ્યા તરસ્યા બહારથી આવીએ છીએ અને ભૂખ્યા તરસ્યા અહીં 12 વાગ્યાના અહીં બેઠા છીએ, તો કોઈ સાંભળવાવાળો છે જ નહીં. આજુબાજુમાં પૂછો તો કે આ 10 દિવસની રજા ઉપર છે સાહેબ.
નથી તો તલાટીનો વિકલ્પ રખાયો કે નથી તલાટીના સંપર્ક માટે પણ ઓફિસ પર કોઈ વ્યવસ્થા કરવામાં આવી. એવામાં વિદ્યાર્થીઓ તલાટીની સહી માટે જાય તો કહાં જાય જેવો ઘાટ સર્જાયો છે.
કલેક્ટર સાહેબ આનું કોક કરે અને નિરાકરણ કરે અને નિર્ણય લે અને ગમે એ વ્યક્તિને તલાટી કમ મંત્રી તરીકે અહીંયા સૈજપુર ખાતે જો સત્તા સોંપે અને અમારા સહી સિક્કા કરે તો અમારું કોઈ આ કામ થાય, નકર તો અમારા એસસીબીસીનું જે લાભ મળવું જોઈએ એ અમને લાભ મળે નહીં.
સામાન્ય રીતે જ્યારે કોઈ તલાટી કે સરકારી કર્મચારી અચાનક રજા પર જતા હોય ત્યારે તેની અનુષાંગિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે, પરંતુ આ સ્થળે આવી કોઈ જ વ્યવસ્થા નથી કરવામાં આવી, જે તંત્રની ઘોર ઉપેક્ષા છતી કરે છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, VTV, અમદાવાદ.